આજે માન્ય કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન સમિતિની બેઠક હતી. એમાં અમારા પાંચ જનહિતના પાંચ પ્રશ્નો હતા. એમાં Narmada જિલ્લામાં પ્રાથમિક શાળાઓના ઓરડાઓની ઘટ કેટલી છે અને એક કાયમી શિક્ષકથી ચાલતી શાળાઓ કેટલી છે? ત્યારે એમણે કીધું કે 32 શાળાઓ ઓરડાઓ નથી, 32 જગ્યાએ ઓરડાઓ નથી, ભાડાના મકાનોમાં શાળાઓ ચાલે છે. 98 જેટલી પ્રાથમિક શાળાઓ એવી છે ત્યાં માત્ર એક જ શિક્ષક છે. એટલે તમે વિચાર કરો, એક શિક્ષક એ 1થી 5 ધોરણના વિદ્યાર્થીઓને કઈ રીતના ભણાવતા હશે? એ એક સવાલ હતો. બીજું, ભારતના બંધારણની કલમ 275 અંતર્ગત કાર્યપાલક ઇજનેર સિંચાઈ દ્વારા ગળેશ્વર, તિલકવાડા અને નાંદોદમાં કુવા, જૂથ સિંચાઈ અને એલઆઈ એમાં 5 કરોડ 52 લાખનું હમણાં ચૂકવણું કરવામાં આવ્યું છે. આ ચૂકવણું એવો કોઈ ગુજરાત સરકારનો પરિપત્ર નથી એમની પાસે, એવું કોઈ ટેન્ડર નથી કર્યું. 3 એજન્સી નસવાડીની હતી, એને 5 કરોડ 52 લાખનું ચૂકવણું કર્યું છે. ડીસેક કે ગુજરાત સરકારના કોઈ પણ જાતના પરિપત્ર વગર, કોઈ પણ જાતના ગાઈડલાઈન, નીતિ નિયમ વગર બારોબાર એ ચૂકવણા બિલકુલ ફ્રોડ છે અને પ્રજાના પૈસા એમણે વેડફી કાઢ્યા છે. વિકાસશીલ તાલુકા યોજના ડેડિયાપાડાને સાગબારા 2023-24માં 4 કરોડ રૂપિયા આવ્યા હતા. એ 4 કરોડ રૂપિયા જિલ્લા આયોજન અધિકારીએ સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય ચૈતર વસાવા કે જિલ્લા પ્રમુખના એક પણ કામ જે પ્રભારી સચિવની અધ્યક્ષતામાં મંજૂર થયેલા તમામ કામો જિલ્લા આયોજન અધિકારીએ કાઢીને એજન્સીઓ સાથે બેસીને બારોબાર 4 કરોડના કામો મંજૂર કરીને એમને વહીવટી મંજૂરી આપી દીધી છે. એટલે લોકપ્રતિનિધિની અવગણના કરવામાં આવે, પ્રભારી સચિવની અવગણના આવા જિલ્લા આયોજન અધિકારી દ્વારા કરવામાં આવે, અમે ક્યારે ચલાવી નથી લેવાના. વન વિભાગની વાત કરીએ છીએ તો વન વિભાગમાં ટ્રાઇબલ બોર્ડર વિલેજ હોય, જિલ્લા આયોજન અધિકારી હોય કે એમના વિભાગીય શાખામાંથી કરોડો રૂપિયાના કામો આવ્યા છે. આજ દિન સુધી 2023-24માં એમણે જે તળાવો બન્યા એમના પેમેન્ટ ચૂકવણા થયા એની માહિતી ખુદ એમના ડીસીએફ આપી નથી શકતા, કેટલું ખોદકામ થયું છે, કેટલું બાકી છે. આ વર્ષે પણ માર્ચમાં જે પેમેન્ટો એક એક રેન્જમાં 5-5 કરોડના પેમેન્ટો થયા છે એનું એક પણ કામ આજના ધોરણે સ્થળ પર ચાલુ કરવામાં આવ્યા નથી. ત્યારે ડીસીએફ જિલ્લા સંકલનમાં પણ આ માહિતી પૂરી પાડી નથી શક્યા. મારો પાંચમો પ્રશ્ન હતો કે મનરેગામાં જે ડેડિયાપાડા, સાગબારા કે બીજી કોઈ પણ જગ્યાએ મટીરિયલ પૂરું પાડવાની જે એજન્સીઓ નક્કી થઈ છે એમાં સ્પષ્ટ ગાઈડલાઈન છે કે એમણે તે વિસ્તારમાં ગોડાઉન હોવું જોઈએ અને મટીરિયલ પોતે પૂરું પાડવાનું છે. છતાંય એજન્સીઓએ પોતે મટીરિયલ નથી પૂરું પાડ્યું. અને બીજી વાત તો ઠીક છે, પણ રોયલ્ટી વાળા બિલો રજૂ કરવાના હોય છે, જીએસટી વાળા બિલો રજૂ કરવા બાદ જ પેમેન્ટ ચૂકવણી કરવાની જોગવાઈ છે. છતાં ડેડિયાપાડાના ટીડીઓએ 18 કરોડ 75 લાખ રૂપિયા એ એજન્સીને રોયલ્ટી બિલ કે જીએસટી બિલ વગર ચૂકવણું કરી દીધું છે. આવનાર દિવસમાં આ તમામ બાબતોએ અમે આ જે પણ અધિકારીઓએ આ ભ્રષ્ટાચારો કર્યા છે એમને કલેક્ટરશ્રીને, ત્યાંના અધિકારીને રજૂઆત કરી છે. જો યોગ્ય તપાસ કે નિરાકરણ નહીં આવશે તો અમે કોર્ટમાં પણ એમને લઈ જવાના છે અને એમના પર અપ્રમાણસર મિલકતોની પણ ફરિયાદ કરીશું અને જે પણ એજન્સીઓ આ રીતના ભ્રષ્ટાચારો કર્યા છે એમને પણ અમે આવનાર દિવસોમાં અધિકારીઓ સાથે ખુલ્લા પાડીશું.
તમે કઈ બાબતે ચીમકી એવી ધરણા પર બેસવાની કલેક્ટર સાહેબ?
મને મારા જિલ્લા સંકલન સમિતિની જે માહિતી હતી તો માહિતી આ અધિકારીઓ આપી નથી શક્યા, કેમ કે એમણે ભ્રષ્ટાચાર કર્યો છે. એટલે મેં કલેક્ટર શ્રી, એસપી, ડીડીઓ અને ડીસીએફની રૂબરૂમાં કીધું, તમે મને માહિતી નથી આપતા તો હું તમારી ચેમ્બરની સામે જ હમણાં ધરણા પર બેસું છું. તો એમણે મને કીધું છે થોડા દિવસ અમને આપો, તમારી તમામ માહિતી અમે તમને પહોંચાડીશું. અગર 7 દિવસ પછી પણ અમને યોગ્ય માહિતી નથી મળતી તો અમે કોર્ટમાં પણ જઈશું અને ધરણા પ્રદર્શન પણ કરીશું.
કયા મુદ્દે રજૂઆત તમે મુખ્યમંત્રીને કરી છે?
આજે અમે માન્ય રાજ્યપાલશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે દેશ આખો બંધારણથી ચાલે છે અને ગુજરાતની જે પૂર્વ પટ્ટી છે અંબાજીથી ઉમરગામમાં શિડ્યુલ 5 લાગુ છે, જેમાં મુંબઈ જમીન અધિનિયમનો જે કાયદો છે 1981 તહત 73AA જમીન આદિવાસી પોતે પણ વેચી ના શકે અને બિન આદિવાસી ખરીદે નહીં શકે. છતાંય આ વિસ્તારોમાં એ Narmada જિલ્લાનું કેવડિયા હોય, ભરૂચનું ઝઘડિયા હોય, Surat નું માંડવી માંગરોળ હોય કે વલસાડનું પારડી તાલુકો હોય, તમામ તાલુકાઓમાં આ 73AA જમીનો બિન આદિવાસી લોકોએ ભોળા આદિવાસીઓ પર પટાવી, ફોસલાવી, દબાવીને જમીનો પચાવી પાડી છે અને કોમર્શિયલ બિલ્ડિંગો બિલ્ડરોએ બનાવી દીધી છે. ત્યારે આના ટ્રસ્ટી તરીકે કલેક્ટર હોવા છતાં કલેક્ટરે આવી ગંભીર ભૂલો કરી છે. ત્યારે આમાં ગુજરાત સરકાર ગંભીરતાથી લઈને તપાસ કરે એવી અમારી માગણી છે. સરકાર આમાં ગંભીરતાથી તપાસ કરશે તો હું માનું છું જે રીતે આયુષ આંખ કલેક્ટરશ્રી અને જે રીતે લાંગા કલેક્ટરશ્રીનું જમીન કૌભાંડ બહાર આવ્યું છે, એવી જ રીતના આ શિડ્યુલ વિસ્તારમાં 73AA જમીનો જેણે પણ એને કરી છે, ભાડા પેટે દસ્તાવેજો કર્યા છે અને જેણે પણ નામો ટ્રાન્સફર કર્યા છે, તમામ કૌભાંડ બહાર આવશે અને રાજ્યવ્યાપી કૌભાંડ બહાર આવશે એવી અમને લાગી રહ્યું છે. તો આ આજે અમે માન્ય મુખ્યમંત્રીશ્રી અને રાજ્યપાલશ્રીને આ જ વિનંતી કરી છે કે આમાં નિષ્કર્ષ તપાસ થાય અને તમામ કલેક્ટરથી લઈને તલાટીઓ સુધી જે પણ જવાબદાર અધિકારીઓ છે, જે પણ જવાબદાર બિલ્ડરો છે, જે પણ જવાબદાર એજન્સીઓવાળા છે, એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માગણી છે.
સર,
કોની અંદર સાંઠગાંઠ તમને લાગે છે કે જમીનનું જે હોય છે આ રીતની જમીન, તો એની અંદર પોલિટિકલ અધિકારી કોની કોની સાંઠગાંઠથી આ થયું લાગે તમને?
બંધારણમાં સ્પષ્ટ ઉલ્લેખ છે, શિડ્યુલ એરિયામાં 73AA જમીનો કોઈ આદિવાસી પણ વેચી નથી શકતો કે બિન આદિવાસી ખરીદી નથી શકતો. તો કેવડિયામાં આટલી બધી જમીનો કોના ઇશારે થયેલી છે? તો અહીંના કલેક્ટરો જે તે સમયના આવ્યા છે, એમણે એ જમીનો લઈને બિન આદિવાસીઓને આપી છે. એવી રીતના Dahod માં થયું છે, એવી રીતના ઝઘડિયામાં જે સ્ટોન કોરીઓ ચાલે છે એ તમામ જમીનો આદિવાસીઓની છે અને બિન આદિવાસીઓ ત્યાં કોરીઓ ચલાવે છે. માંડવી અને માંગરોળમાં જે સ્ટોન કોરીઓ ચાલે છે એ આદિવાસીઓની જમીનો પર બિન આદિવાસીઓ કબજો જમાઈ લીધો છે. વલસાડમાં પારડી ગામની વાત કરું, ત્યાં એક બિન આદિવાસીએ 800 હેક્ટર જમીન પચાઈ પાડી છે. તો સરકાર જે રીતના યોગેશ પટેલ જે વડોદરાના ધારાસભ્યએ માંગ કરી છે એવી જ માંગ અમે કરીએ છીએ કે સરકાર આમાં ગંભીરતાથી લઈ કમિટી બનાવીને શિડ્યુલ વિસ્તારમાં તમામ જિલ્લાઓમાં તપાસ કરે અને જે પણ જવાબદારો છે એમના પર કડકમાં કડક કાર્યવાહી કરે.
ચૈતરભાઈ, આ બાબતે જે ભાજપના ધારાસભ્ય યોગેશભાઈ પટેલે પણ આ રજૂઆત કરી, તો એમની સાથે કોઈ વાતચીત તમે કરશો કે તમે બે ધારાસભ્ય ભેગા થઈને આ મુદ્દે આગળ વધી શકે?
અમે જે રીતના વલસાડ કલેક્ટરનું જમીન કૌભાંડ બહાર આવ્યું, થોડા દિવસ પહેલા Dahod કલેક્ટરનું જમીન કૌભાંડ બહાર આવ્યું છે. અમે Narmada માં બી તપાસ કરી તો Narmada કલેક્ટરે પણ આવી જ રીતના જમીનો ટ્રાન્સફર કરી છે. 73AA જમીનો પર એને કર્યા છે, ખોટા દસ્તાવેજો બનાવ્યા છે, જે ઇનલીગલી છે, જે બંધારણનું ઉલ્લંઘન થાય છે, શિડ્યુલ 5નું ઉલ્લંઘન થાય છે, પેસા એક્ટનું ઉલ્લંઘન થાય છે. એટલે હું માનું છું જો સરકાર આમાં ગંભીરતાથી તપાસ કરશે તો ઇતિહાસનું સૌથી મોટું જમીન કૌભાંડ ગુજરાતમાંથી બહાર આવે એવી શક્યતાઓ છે.
Narmada
સર, એના માટે તમે Narmada કલેક્ટરને જવાબદાર માનો છો આ જે થયું છે એના પાછળ?
આ જે કૌભાંડો થયા છે ગુજરાતના અંબાજીથી ઉમરગામના શિડ્યુલ એરિયામાં થયા છે. તમામ તેરે તેર જિલ્લાના કલેક્ટરો આમાં જવાબદાર છે જે તે સમયના. આ માટે આવનાર દિવસોમાં અમે અમારો હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છે, 8347300077. જે પણ લોકો આવી અરજીઓ લઈને, ફરિયાદો લઈને અમારી પાસે આવશે, અમે દરેક જિલ્લામાં એક લીગલી કમિટી બનાવવાના છે અને હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી પણ લડવાના છે. અને સરકાર આમાં સત્વરે યોગ્ય તપાસ નહીં કરાવશે તો આવનાર દિવસોમાં રાજ્યવ્યાપી આંદોલન પણ થશે.
Narmada માં કયા કલેક્ટર પર આપ નિશાન સાધી રહ્યા?
જે તે વખતે અહીંના RS Ninama કરીને કલેક્ટર શ્રી હતા, એમના સમય દરમિયાન ખૂબ આદિવાસીઓની જમીનો બિન આદિવાસીઓને આપવામાં આવી છે. ટ્રાઇબલ મ્યુઝિયમના નામે પણ આદિવાસીઓની જમીનો લઈને માટી કૌભાંડો થયા છે. એટલે આવનાર દિવસોમાં અમે તમામ જિલ્લાના કલેક્ટરો પર જે પણ 73AA જમીનો ટ્રાન્સફર થઈ છે, એને થઈ છે અને ભાડા પેટે આપી છે, એની તમામ માહિતી ભેગી કરીને એ તમામ કલેક્ટરોને ખુલ્લા પાડીશું. એમના પર કડકમાં કડક કાર્યવાહી થાય અમારા પ્રયાસો રહેશે.
ઓકે.
અધ્યક્ષતાના સ્થાનમાં જિલ્લા સંકલન સમિતિની બેઠક હતી. દિન 7 પહેલા મારા 5 સવાલો હતા, પણ Narmada જિલ્લાના વહીવટી તંત્ર એનો જવાબ નથી આપી શક્યા. કેમ કે Narmada વન વિભાગ, પ્રાયોજના વિભાગ અને સિંચાઈ વિભાગે કોઈપણ જાતના ટેન્ડર વગર કરોડો રૂપિયાના કામો કરી નાખ્યા છે, એજન્સીને ચૂકવણા કરી દીધા છે અને સ્થળ પર એ કામો આજે નથી. મનરેગામાં એક એજન્સી નક્કી થઈ એનો સમય મર્યાદા પૂરો થઈ ગયો છે. ટીડીઓ અને ડીડીઓએ એ જ એજન્સીને ફરી રિન્યુ કરે છે. તો આવો તો મનરેગામાં કોઈ એવી ગાઈડલાઈન નથી અને પોતે મટીરિયલ પણ પૂરું નથી પાડ્યું, તો એમના લાગતા વળગતાઓની એજન્સીઓને આ અધિકારીઓ કરોડો રૂપિયાની લાહણી કરી રહ્યા છે. ત્યારે વન વિભાગમાં 6 વર્ષ દરમિયાન એક પણ ટેન્ડર નથી થયું, ત્યારે કોના ઇશારે આ બધું ચાલી રહ્યું છે? મનરેગામાં સમય મર્યાદા પૂરી થઈ તો કેમ નવી એજન્સી નવું ટેન્ડર નથી કરતા? એટલે આમાં અધિકારીઓની મિલીભગત હોવાના નાતે આ બધું ચાલી રહ્યું છે. સિંચાઈ વિભાગે કોઈ પણ ટેન્ડર વગર 5 કરોડ 52 લાખ રૂપિયા એમના લાગતા વળગતાઓને ચૂકવી દીધા. તો Narmada જિલ્લો એ અતિ પછાત જિલ્લો હોવા છતાં અધિકારીઓ જરા ગંભીર નથી, કાયમ એજન્સીઓ સાથે મળીને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો કરે છે. ત્યારે આજે જિલ્લા સંકલનમાં મને એ લોકો જવાબ પણ નથી આપી શક્યા. ત્યારે મેં ત્યાં ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી એટલે એસપી સાહેબ અને કલેક્ટર સાહેબે 7 દિવસનો સમય આપ્યો છે. અગર 7 દિવસમાં યોગ્ય નિર્ણય નહીં આપશે તો તમામ લોકોની સાથે રહીને આવનાર દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કલેક્ટર કચેરીની સામે કરીશું.